સાબરકાંઠામાં આવેલ ખેડબ્રહ્મા માતાજીના મંદિરમાં નવરાત્રી પર્વ નિમિત્તે ભક્તોની ભીડ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ આરતીનો લાભ લીધો હતો. ભક્તો હર્ષ ઉલ્લાસથી ગરબે ઝૂમશે. તમામ પ્રકારની સુવિધાઓ ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવી હતી. ભક્તો દ્વારા સુરક્ષા માટે સીસીટીવી કેમેરા અને પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો.
જય અંબે. આજથી આસો સુદ નવરાત્રિનો પ્રારંભ થાય છે. એ નિમિત્તે આજે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ફૂલોથી અને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યું છે. ખેલૈયાઓ નવરાત્રિમાં બહુ આનંદથી રાસ ગરબા રમી શકે એ માટે મંદિર તરફથી ગાયક વૃંદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે નવરાત્રિ નિમિત્તે ઘટ સ્થાપનનું મુહૂર્ત સવારે 6:30થી 9 અને 8:30થી 9:30થી 11નું છે. એ દરમિયાન માતાજી મંદિર ખાતે 9:30 વાગે ઘટ સ્થાપનની વિધિ ચાલુ થશે. માતાજીમાં આસો સુદ આઠમના દિવસે માતાજીનું હવન થશે અને એની પૂર્ણાહુતિ સાંજે 4:30 કલાકે થશે અને પૂનમના દિવસે આરતીનો સમય સવારે 6 વાગે, 6:30 વાગ્યાનો રહેશે. જય અંબે.